નમસ્કાર મિત્રો, અમે આજે સવારે અમારા સ્કૂલનું ટૂર લઈને આવ્યા છીએ. અમે અમારા જામકંડોરણા તાલુકાના થોરાડા ગામથી બધા રૂટ લેતા લેતા અમે બરડા સફારી પાર્કમાં આવ્યા છીએ. સવારે અમે અગાઉ જ અમે એડવાન્સ બુકિંગ કરાવી દીધું હતું, જેથી કરીને અહીંયા ગાડીઓ હોય તો આપણને છોકરાને તકલીફ ના પડે, એટલા માટે અમારા આચાર્ય સાહેબ શ્રી બેરા મેરામણ સાહેબે અગાઉ જ બુકિંગ કરાવી લીધું હતું, જેથી કરીને અમારો વારો 3 વાગે આવી ગયો હતો. એટલે અમે અહીંયા 2:30 વાગે હાજર થઈ ગયા હતા. અહીંયા છેક સુધી આપણે બસ આવી જાય છે, એટલે ટૂરમાં બાળકોને જરાય ચાલવું પણ નથી પડતું. અહીંયા સુધી બસ આવી ગઈ અને અમને ચાર જીપ્સી આપી દીધી હતી. ચાર જીપ્સીમાં અમે આટલા લોકો અને આટલા ટીચરો અમને વ્યવસ્થિત ગોઠવી દીધા. એ લોકો પાસે વોકી ટોકી હોય છે, જેથી એ લોકો આપણને કોન્ટેક્ટમાં રહે છે. સાથે એક ડ્રાઈવર ભાઈ હોય છે અને ગાઈડ હોય છે. ગાઈડ એટલું સરસ ગાઈડલાઈન કરે છે અને ડ્રાઈવર ભાઈ પણ બહુ સરસ અમને માહિતી આપતા જતા હતા. વર્લ્ડ લાઈફ સેન્ચુરીનું બધું બતાવે છે, વૃક્ષની માહિતી આપે છે, પાણીમાં કયા કયા પશુ પ્રાણી હોય છે એ બધાની માહિતી આપતા હોય છે. જાત જાતના 320થી 25 જેટલા બર્ડ્સની એને ઇન્ફોર્મેશન આપી છે. અને સીન સિનેરી અને વાતાવરણ ખૂબ સરસ છે, નેચરલ લુક બહુ સારો છે. અને આટલા ભાડામાં આટલું તમને 3 કલાક ફીટ 6 વાગે અમે લોકો બહાર નીકળ્યા, 3થી 6, આટલું એડવેન્ચર તો કોક જ કરાવતું હશે. તો તમે લોકો પણ આવો અહીંયા, એડવેન્ચરનો લાવો લ્યો, કુદરતના સાનિધ્યમાં રહ્યો. રાહ કોની જુઓ છો? અમે તો આજે મજા માણી લીધી, તમે પણ મજા માણવા જરૂરથી પહોંચી જાઓ.
વાહ વાહ.